તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, તમે સો મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટને તો જાણતા જ હશો અને મિત્રો, ના જાણતા હોય તો તમને જણાવી દઈએ કે રાજલ બારોટ એક સિંગર છે અને તેના ગમે ત્યાં તમે વિડીયો અને તેના ગીતો તો સાંભળ્યા જ હશે. મિત્રો, મણિરાજ બારોટની દીકરી એટલે કે રાજલ બારોટ તેના ગઈકાલે તારીખ 4 ફેબ્રુઆરી 2025ના રોજ તે લગ્ન બંધનમાં બંધાઈ ગઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હમણાં થોડા સમય પહેલાં જ મે મહિનામાં તેમણે અલ્પેશ બામણિયા નામના વ્યક્તિ સાથે સગાઈ કરી હતી અને ગઈકાલે મિત્રો તે લગ્ન બંધનમાં બંધાઈ ગઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે રાજલ બારોટના લગ્ન હતા તેમાં રાસ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને તેમાં મોટા મોટા કલાકારો પણ હાજર રહ્યા હતા. રાકેશ બારોટ, ગમનભાઈ સાથલ, જિગ્નેશ કવિરાજ, ગીતાબેન રબારી, પછી કિંજલબેન દવે વગેરે મિત્રો કલાકારો જે હતા તે રાજલબેનના જે રાસ ગરબાનો પ્રોગ્રામ હતો તેમાં હાજર રહી અને ગીતો પણ ગાયા હતા. મિત્રો, ત્યારે એક એવી ક્ષણ આવી હતી કે જ્યાં મણિરાજ બારોટને યાદ કરી રાકેશ બારોટે ગીત ગાયું હતું ને ત્યાં મિત્રો બધાય રડી પડ્યા હતા. રાજલબેન બારોટ પણ રડી પડ્યા હતા. અને મિત્રો, આ જે લગ્ન હતા તેમાં રાકેશભાઈ બારોટે રાજલબેન બારોટને ગિફ્ટ પણ આપી હતી. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા અવનવા વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મિત્રો જય શ્રી રામ.